નમસ્કાર. વેકેશનનો ઉમંગ માણો શિક્ષણ કુંજને સંગ. વેકેશનની મજા અને શિક્ષણ કુંજના ઓનલાઈન ધમાચકડી સમર કેમ્પમાં આવવાની છે ખૂબ મજા. આ ઉનાળુ વેકેશન શિક્ષણકુંજ ગ્રુપ આપના માટે લઈને આવે છે રાજ્ય કક્ષાનો ઓનલાઈન ધમાચકડી સમર camp 2024. ધમાચકડી summer camp 2024નું રજિસ્ટ્રેશન શરૂ થઈ ચૂક્યું છે. રજિસ્ટ્રેશનની તારીખ આપને જણાવી દઉં. તારીખ 8 એપ્રિલ 2024થી તારીખ 10 મે 2024 અને રાજ્ય કક્ષાના ધમાચકડી ઓનલાઈન summer camp 2024ની તારીખ છે 12 મે 2024થી તારીખ 18 મે 2024. તો રાહ શેની જુઓ છો? ઝડપથી આજે જ રજીસ્ટ્રેશન કરાવો. રાજ્ય કક્ષાના ઓનલાઈન ધમાચકડી summer camp 2024માં આપ બે પ્રવૃત્તિઓના વિડીયો અપલોડ કરી શકો છો. આ summer કેમ્પમાં આપને આ પ્રકારની પ્રવૃત્તિઓના વિડીયો અપલોડ કરવાના રહેશે, જે અંતર્ગત આર્ટ એન્ડ ક્રાફ્ટ, વણાટકામ, માટીકામ, ગીત, સંગીત, વાર્તા, નાટક, ગણિત વિજ્ઞાનની પ્રવૃત્તિઓ, વિજ્ઞાનના પ્રયોગો, ટીએલએમ નિર્માણ આવી અનેક અવનવી પ્રવૃત્તિઓના બે વિડીયો આપને અપલોડ કરવાના રહેશે. ધમાચકડી ઓનલાઈન summer camp 2024 અંતર્ગત વિદ્યાર્થીઓ, વાલીઓ, શિક્ષકો તથા gujaratના તમામ નાગરિકો ભાગ લઈ શકે છે અને ભાગ લેનાર તમામને shikshankunj તરફથી સુંદર એક ઈ સર્ટિફિકેટ આપવામાં આવશે. તો ઝડપથી શિક્ષણકુંજના ધમાચકડી ઓનલાઈન summer camp 2024માં રજીસ્ટ્રેશન કરાવો અને ધમાલ મચાવી દો. Thank you.